હવે કે માવા ગીકો હે પગે પર.
હે? ચાલુ કીધું તો આ ન કરે, ગાય દે તારા બાપ. હા, કરાઈએ.
હાલ હવે ઘોરીશ તો ખરો ને હાલે.
હમ.
ઘોરીશ.
ઘોરતાય મને નો ફાવે.
ખાકા ખવાવે.
તારા જેવું.
તો હે ને, એટલે એને આદુ સોટાડ્યો. કામ છે ને તો હે ને તું, એટલે તારો છેલ્લે વારો આવ્યો છે ને. લેવા ગયો હું નાવાનું છે, વાળ ગયો છે લેવા. વાળ ગયો છે એટલે લેવા જવાનો. થોડા બાંધવા ગયો ભેંસું. અને શું કહેવાય, કમેન્ટ કરજો બધા. હા, નાય છે જો. અમારા હુડિયા કે હુડિયા. હા,
આ બધું અહીંયા ખોટું તમે.
હવે બાબા.
એ ઓલા નાખ દો. એ ઇડલી નાખ.
આ રહ્યો કેટલો
લે લે ગોપાલ ભાઈ. વ્લોગ વાળા લે લે.
રસો છે, હરકો કાઢજો.
એ બે હાથે જાય.
રોકા જોઈ ને લીધા.
આમ આવે રાઈટ.
દાંત ગોવા.
હાલો ગોપા. એ લીંબુ આમાં જવા દેવાનું, આમાં મસાલો મસાલો.
જમવાનું ચાલુ થઈ ગયું છે. આવ્યા હતા ચક્કર મારવા, અત્યારે આવ્યા. આ તો કીધું મારતા આવી. કંઈ કામ તો કરવાનું નહીં. હવે કાર એડા નીંદવાનું પાછું ચાલુ કરશું. આટલો રોપ છે તો સોંપવાનો, સોંપી દઈને દૂધી વાવવી છે. દૂધી ઓલા 5 કિલો દૂધી વાવી દેવી. કીધું આટલું બકાલામાં સુકાઈ ગયું છે, કીધું બકાલું પાઈ દઈ. લાઇટ હતી એટલે કીધું પાઈ દઈ 4-5 કેરા. અત્યારે કપા કાલ તો હવે ચાલુ કરવો જો. વરસાદનું કાંઈ નક્કી ન કહેવાય, આવે ન આવે. ગાડીમાં ચડી ગયા અત્યારે. હવે જો થોડોક વિડીયો એડિટ કર્યો અને અડધો વિડીયો બાકી છે, તો હવે પહેલાં નાહી લઈ, નાહીને પછી વિડીયો એડિટ કરીશું. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઇક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી.